જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે તે કાજલબેન છે મિત્રો, કરણજીની પત્ની મિત્રો. અને તે કરણજીને અવસાન થવાથી તે બહુ રડ્યા હતા, તેથી તે બીમાર થયા છે મિત્રો. અને આ બાજુમાં દેખાય તે સંજયની પત્ની છે મિત્રો, ઠાકોર ફેમિલીના. તે પણ બીમાર થયા છે મિત્રો, હોસ્પિટલમાં દાખલ થયા છે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. મિત્રો, કરણજીનું અવસાન થવાથી મિત્રો આ બધા બહુ રડ્યા હતા મિત્રો. તેથી કાજલબેન તો બહુ તેમની બહુ તબિયત બગડી છે મિત્રો, તેથી તેમને દાખલ કર્યા છે મિત્રો દવાખાનામાં. તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.